સચ્ચિત સુખ સ્વરૂપાય સ્વામિને તાપહારિણે જનનીં શારદાં દેવીં રામકૃષ્ણં જગદ્ગુરું પાદપદ્મે તયો શ્રિત્વા પ્રણમામિ મુહુર્મુહુ. આદરણીય ડોક્ટર શાહ સાહેબ, બીડીએમએના અન્ય સદસ્યો, આદરણીય શ્રી આનંદપુરા સાહેબના પરિવારના સૌ સદસ્યો, સભ્યો, ઉપસ્થિત માતાઓ, બહેનો અને ભાઈઓ, આપ સૌને ફરીવાર મળીને ઘણો આનંદ છે. ઘણીવાર આપણે આ ઓડિટોરિયમમાં મળ્યા છીએ, પણ આટલી ઓછી સંખ્યા બહુ આની પહેલાં ક્યારે પણ નહોતી. અને જેમ સાચી વાત કરી શાહ સાહેબે કે આટલા બધા લોકો છે એ જ આશ્ચર્ય છે, ઓછા છે એનું આશ્ચર્ય નથી. કારણ કે એટલા બધા લગ્ન થઈ રહ્યા છે ચારે તરફ. હમણાં જ વાજા આખી બરાત જઈ રહી હતી, એટલા જોરદાર અવાજ ચાલતા હતા અને બધી જગ્યાએ બધાને કોઈને પૂછ્યું તો કે મારે 2 નિમંત્રણ છે, કોઈ કે મારે 3 છે. જે વાત સાચી કરી, બધાના પોકેટમાં નિમંત્રણ છે, કંકોત્રીઓ છે. આ બધા લગ્ન આટલા બધા થઈ, મને લાગે છે હવે કોઈ કુંવારું રહેશે જ નહીં આવે. જે પ્રમાણે લગ્ન થઈ રહ્યા છે આ વર્ષે કોઈ કુંવારું બાકી નહીં રહે, બધા પરણી જશે એમ લાગે છે. દર વર્ષે પણ એમ જ લાગે છે, પણ પાછા કોઈ જાણે ક્યાંથી આવી જાય છે. તો મેરેજની ફૂલ સિઝનમાં પણ તમે આ બધા આવ્યા છો, આટલો સેક્રિફાઈસ કરીને. બહુ સરસ સરસ નિમંત્રણમાં નાચ ગાન બધું સરસ મીઠાઈ બધું છોડીને આવ્યા છે. એટલે જ્યારે આવી રીતે ઓછી સંખ્યા હોય ત્યારે બધા થોડોક રંજ હોય, ત્યારે હું એક જ વાત કરું, quality is more important quantity. So આ જે જેન્યુનિટી છે ને, આ જ પરીક્ષા છે કે સ્વાધ્યાય માટેની જે તત્પરતા. એટલે ભગવાન પહેલા જ કહે કે તુલસીદાસજી પણ આ જ વાત કરી છે કે ભાઈ આ કેવી રીતે થાય, ભગવાનની પ્રાપ્તિ ક્યારે થાય? કે જ્યાં સુધી ભગવાન પ્રત્યે ભક્તિ ના આવે ને ત્યાં સુધી, ભગવાનના ચરણો જો સાચી ભક્તિ ના આવે ત્યાં સુધી ભગવાનના દર્શન ન થાય. તો ભગવાનમાં ભક્તિ કેવી રીતે આવે? તુલસીદાસજીને પૂછવામાં આવ્યું કે ભક્તિ કઈ એમનેમ થાય? પેલા ઓળખાણ કરવી પડે. જ્ઞાન વગર ભક્તિ ના આવે. વગર જાણે તમે કેવી રીતે ભક્તિ કરશો? કોઈને પ્રેમ કરશો? પેલા ઇન્ટરનેટમાં ચીટિંગ થાય, એટલે ચેટિંગ, હવે આપણે ચીટિંગ થાય છે, ચીટિંગ ચેટિંગ એક સાથે થાય છે. ઇન્ટરનેટમાં ચેટિંગ થાય, પછી ઇન્ટરવ્યુ ગોઠવાય, એકબીજાને જાણીએ, એના પછી આ બધા વાજા વાગે.
તો પહેલા તો આપણે ઓળખાણ થાય પછી પ્રેમ આવે ને. એટલે ભક્તિ ક્યારે આવે? તો કે જ્ઞાન વગર ભક્તિ ના આવે. તો જ્ઞાન પછી કેવી રીતે આવે એ તો વાત કરો. તો જ્ઞાન એમને ના આવે, વૈરાગ્ય વગર જ્ઞાન ના આવે. તો પછી વૈરાગ્ય કેવી રીતે આવે એ વાત કરો કે વૈરાગ્ય કેવી રીતે આવે? વૈરાગ્યને પ્રાપ્ત કરવાનો શ્રેષ્ઠ ઉપાય છે વિવેક. જ્યાં સુધી વિવેક બુદ્ધિ ના આવે કે શું સાચું શું ખોટું, શું નિત્ય શું અનિત્ય, નિત્યાનિત્ય વસ્તુ વિવેક એ જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી ઈહા મૂત્ર ફલભોગ રાગ વિરાગ એ નહીં આવે. ઈહ અમૂત્ર ફલભોગ રાગ વૈરાગ્યની જ ભાવના એ જ્યાં સુધી નિત્યાનિત્ય વસ્તુ વિવેક નહીં હોય તો નહીં આવે. તો કે હવે વિવેક કેવી રીતે આવે એ બતાવો ભાઈ. તો તુલસીદાસજી કહે છે, બિનુ સત્સંગ વિવેક ન હોઈ ઓર રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. <laughs> સર્કિટ આખું કમ્પ્લીટ થઈ ગયું. રામની કૃપા ક્યારે મળે? તો કે ભક્તિ આવે ત્યારે. ભક્તિ ક્યારે મળે? તો કે જ્ઞાન આવે ત્યારે. જ્ઞાન ક્યારે આવે? તો કે વૈરાગ્ય આવે ત્યારે. વૈરાગ્ય ક્યારે આવે? તો કે વિવેક આવે ત્યારે. અને વિવેક ક્યારે આવે? સત્સંગ વગર વિવેક ના આવે. તમે સત્સંગમાં બેઠો તો જ વિવેક આવે, એમને ઘર બેઠા ના આવે. તો સત્સંગ કેવી રીતે આવે? તો બિનુ સત્સંગ વિવેક ન હોય, પણ રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. સુલભ નથી, બહુ દુર્લભ છે સત્સંગ. દુર્લભમ એવમ એતત્રયમ દેવાનુગ્રહ હેતુકમ મનુષ્યત્વમ મુમુક્ષત્વમ મહાપુરુષ સંશય. આદિ શંકરાચાર્ય વિવેક ચૂડામણીના પ્રારંભમાં જ કહે છે, ત્રણ વસ્તુ બહુ દુર્લભ છે, ભગવાનની કૃપા વગર ન મળે. મનુષ્યત્વ, મનુષ્ય જન્મ. આપણને એમ લાગે છે હવે મનુષ્યમાં શું થયું, આટલે કરોડો લોકો છે, પણ તમને ખબર નથી 84 લાખ યોનિઓ આપણા શાસ્ત્રો પ્રમાણે છે. મોડર્ન સાયન્સ પ્રમાણે 1 કરોડ 25 લાખ યોનિઓ છે. વધારે ડિફરન્સ નથી. ત્યારના વખતમાં માઇક્રોસોફ્ટ નથી, ક્લોનિંગ વગેરે કાંઈ નહોતું થતું, તેમ છતાં 84 લાખ યોનિઓ આજથી હજારો વર્ષ પહેલા કીધું, અને હવે 1 કરોડ 25 લાખ યોનિઓ લેટેસ્ટ ફિગર. પણ એ લોકો પણ કહે છે મોડર્ન સાયન્સ કે 1 કરોડ 25 લાખ યોનિમાંથી માત્ર મનુષ્ય યોની પાસે જ SQ છે, સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ, આધ્યાત્મિક જ્ઞાન, બીજા કોઈ મેળવી ના શકે. ડાના ઝોહારનું પુસ્તક, એની વાત મેં કરી હતી last time, Spiritual Intelligence the Ultimate Intelligence, SQ, Spiritual Intelligence the Ultimate Intelligence, જેમાં ડાના ઝોહાર કહે છે, ઓક્સફર્ડ યુનિવર્સિટીના professor, neurologically, biologically, psychologically, physiologically, from every point of view there is a concluding evidence there is something called SQ, which is the basis of both IQ and EQ.
What is IQ? IQ will tell you how to play the game of life. What is EQ? EQ will tell you how to play the game of life under changed circumstances. And what is SQ? SQ will tell you whether to play the game of life at all or not. Well, that is your choice. જીવનની રમત કેવી રીતે રમવી IQ શીખવાડશે, અને જ્યારે પરિસ્થિતિ બદલાય ત્યારે એ પ્રમાણે પોતાની મનસ્થિતિ બદલાવીને કેવી રીતે જીવનની રમત રમવી એ EQ શીખવાડશે, ઇમોશનલ ઇન્ટેલિજન્સ. અને જીવનની રમત રમવી કે નહીં એ SQ શીખવાડશે. શા માટે આપણે જીવી રહ્યા છીએ? What is the meaning of life? What is the purpose of life? જીવનનો ઉદ્દેશ શું છે? શા માટે આપણે પૃથ્વી પર આવીએ છીએ? શું આપણે કરવાનું છે જેથી મરતી વખતે ગમ ન રહે કે આ રહી ગયું? That is SQ, આધ્યાત્મિક જ્ઞાન. અને સેકન્ડ ડિસ્કવરી of the modern science એ કહે છે દાના ઝોહાર, IQ is available with all the species including the computers. IQ જે છે એ બધી યોનિઓ પાસે છે, બધી યોનિઓ પાસે છે. ગધેડામાં પણ છે, ગધેડામાં પણ ઇન્ટેલિજન્સ છે. આપણે કહીએ ને સાવ ગધેડા જેવો છે, એટલે ગધેડા જેવો તો IQ કોઈનામાં આપણને એમ લાગે IQ એમાં ઝીરો છે, ઝીરો નથી, એમાંય IQ છે, ઇન્ટેલિજન્સ કોશન્ટ. એ ગધેડો હતો, એને એનો માલિક લઈ જતો હતો દરરોજ. એને શું કરે કે મીઠું, એ સમુદ્રમાંથી મીઠું લઈ આવે, એનામાં એના ઉપર બોરા નાખે અને પછી જાય લઈને બજારમાં વેચવા જાય. એકવાર આવી રીતે આવતો હતો તો અચાનક ત્યાં થોડોક વરસાદ થયો હતો, તો થોડુંક લપસણું હતું એટલે લપસી ગયો. લપસ્યો, થોડુંક નાલા જેવું હતું, લપસ્યો તો નાળામાં પડી ગયો. નાળામાં પડી ગયો એટલે પેલો જે બોરો હતો એ પણ નીચે પડી ગયો. નીચે પડી ગયો અને પછી જ્યારે ઊભો થયો તો આ જે બોરામાં જે બધું મીઠું હતું એ તો પાણીમાં ભળી ગયું, એટલે બોરો સાવ હલકો થઈ ગયો. ગધેડો ઊભો થયો તો કે અરે બહુ મજા આવી ગઈ, ભાવ સાવ હલકો થઈ ગયો. પછી તો ગયો પાછો, પછી બીજે દિવસે પાછું ભરવા ગયો. હવે જો ગધેડો આપણે કહીએ છીએ એમાં IQ નથી હોતું, પણ જ્યાં પેલા પોઈન્ટ ઉપર આવ્યો, થોડો નાલો હતો, લપસણું હતું, અને યાદ આવ્યું ગઈકાલે આ લેપસો હતો તો મારો ભાર હલકો થઈ ગયો હતો અને આખી લાંબી જર્ની મારી હલકી થઈ ગઈ. એટલે આ વખતે જાણી કરીને ડાઈવ મારી, ડાઈવ મારી એટલે લેપસો, એટલે પડ્યો, એટલે ફરી પાછું મીઠું બધું ખતમ, ફરી પાછો ઊભો થયો, આ એકદમ સરસથી ચાલવા માંડી ગયો. હવે તે ગધેડાને મજા આવી ગઈ, રોજ અહીંયા આવે, લપસે અને પછી મીઠું. 3-4 દિવસ સુધી તેના માલિકે કીધું ભાઈ વાત શું છે, આ જ પોઈન્ટ ઉપર આ લપસે છે, વાત શું છે? એટલે એણે કીનલી ઓબ્ઝર્વ કર્યું, જ્યાં ગધેડો આવ્યો એટલે એણે આમ ડાઈવ મારી. ઓ એમ વાત છે. ગધેડો એમ સમજે છે હું બહુ બુદ્ધિમાન છું, પણ એને સમજતો એ સમજતો નથી કે હું એનો માલિક છું, એના કરતા વધારે બુદ્ધિમાન છું.
એટલે એણે પછી બીજે દિવસે શું કર્યું? મીઠું ન નાખ્યું એના માથા, એના કમર, એના ઉપર એણે પછી રૂની ગાંસડી મારી દીધી, રૂની ગાંસડી લગાડી દીધી. અને પાછા આ પોઈન્ટ પર આવ્યો, લેપસો લેપસો એટલે નીચે પડ્યો, નીચે પડ્યો, ઊભો થયો, ઓહો ઊભો નથી, કારણ કે રૂમમાં પાણી ભરાઈ ગયું એટલે એકદમ ઊભો નથી થઈ શકતો. ગધેડો કે હવે કોઈ દિવસ નહીં કરું. <laughs> આઈક્યુ હોય છે, એનામાં પણ હોય છે, ભલે થોડુંક ઓછું હોય પણ છે. કોમ્પ્યુટરમાં પણ આઈક્યુ હોય છે, પણ EQ emotional intelligence બધી યોનીમાં નથી હોતું, થોડીક યોનીમાં હોય છે, કોઈ કોઈક યોનીમાં હોય છે, અમીબામાં નથી. પણ જે ઇવોલ્વ યોનીઓ છે પાછળની, એમાં છે, જેમ કે હાથી એમાં છે, ગાયમાં છે, કૂતરામાં છે. એકવાર તમે કૂતરાને બટકું આપ્યું એટલે તમારે ચોકી પહેરો કરશે, છોડશે નહીં. એટલે જ કહેવાય છે ફેથફુલ લાઈક એ ડોગ. અને બિલાડી, બોલો, હમણાં જ ફોટો એક ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં ન્યૂઝ આવ્યા હતા, એક પર્ટિક્યુલર સ્ટોપ આવે એટલે પેલી બિલાડી એમાં બેસે, બસમાં ચડી જાય, પબ્લિક બસમાં બેસી અને એની પર્ટિક્યુલર સીટ છે અને સીટમાં ન બેસે, સીટની નીચે અંદર ચાલી જાય, બરાબર, એનો એકદમ પરફેક્ટ. અને એના પછી જે સ્ટોપ એને આવવાનું હોય એને બરાબર ખબર છે, એને ઇન્ટેલિજન્સ કોશન્ટ તમે એને જુઓ, બરાબર સ્ટોપ આવે એટલે એ સ્ટોપમાં ઉતરી જાય દરરોજ. એનો આ ક્રમ હતો. આઈક્યુ પણ છે, EQ પણ છે, હાથીમાં પણ EQ છે. એક હાથણી, એનું નાનકડું બચ્ચું હતું, હવે હાથણીને ડિહાઇડ્રેશન થઈ ગયું, એટલે ડોક્ટર લોકો એ હાથણીને એ પેલું સેલાઇન વોટર દ્વારા એના મોઢામાં સેલાઇન વોટર દેવા માંડી ગયા. સેલાઇન વોટર દ્વારા એને ડિહાઇડ્રેશન દૂર કરવા.